આખો દાડો ફોન જો જો કરો, નોકરી નહીં જવાનું?
હેડ્યો એટલી જ વાર
ટિફિન બિફિન
નહીં લઈ જો તમારા કંકા છે નથી.
અને કંકા નળે લઈ જાઓ કે ટિફિન બનાવી તો. હા,
ટિફિન બનાવીને તૈયાર કર્યું છે, લઈ જવાનું હોય છે. જોર આવે હસી કર.
નહીં, મારે તો ચોય ખાવું તમારું, હું તો ખાઈ લઈ કેન્ટીનમાં.
કેન્ટીનમાં સારું લાગ્યું છે, મીઠું લાગતું છે.
તમે અમારી પેલી તને કેતું હોય ને કોઈ એના કરતી રોજ જ નહીં રવા દેવા હેડ્યો હું તો.
તે મારે તો ખેતરમાં જવાનું તો જવું તો પડે ને તાર.
તો જે ચાવી એક્ટિવા મારે
તમે લીસી કરે કશું આ ઘેર કંકા થાય ને એટલે કશું ફેંકવા ના હોય તમારે.
આ તમારી લોડીઓ.
હા, અમારી છે. તમારે માનું તો તમે વિચારતા નહીં, મને કે કે કર્યું.
માને હું કે મારા છોકરો મારે તે મુઠો હું ચડાયો છોકરાને, હું કીધું નોકરી તો જાય
તમે તો મોઢા ચડાયા હતા. આ ટિફિન કે વહેલી ઉઠી બનાવતી નહીં, બનાવી એટલે લઈ ના જા.
તે નહીં તો ભાઈ બનો હું તે ના પાડતા હોય તો ના
તમે ખોરી લો ડોહો બે બે અમે કાયમથી.
ખોલી લે તો તું ખોલી લીસ, તું ખોલી લી.
હું તો કોઈ ખોરી નહીં, તમને જોર આવે બધું કામ કરતો.
મને તો જોર નહીં આવતું, જોર આવ્યું હોય તો આટલું બધું વસાઈ ના હોત. તે બોલવા મંડાઈ જાય ખેતર.
રોતી હતી એમ થયું તારા ઘોડામાં વાહન ભરાઈ દઉં.
એ તો હું ભરાવું, હું ખેતરમાં જાઉં, બધું કમ્પ્લીટ કરીને મેં જે રોધી.
આટલી ચાલ લઈને આવું અને શેતમ જતું રહેવાનું, બધું મેલી મારા હૈયે
હા હેડ તો ખેતરમાં તું હેડ. હે જોર આવે છે ને પાછો બોલું છે કેવું જીભડો તો આવડો મોટો છે.
બધુંય હોય.
હા હું બસ બોલ બોલ જ કરવું હો.
સારું શીખર પેલો સુરત કેટલા રહ્યો, ફોન ફોન કરવો પડશે. બાપા જઉં છું તાન.
નોકરી આ ટિફિન બિફિન કેમ લીધું નહીં?
વાહ, ટિફિન આ તો પેલા બે બાગ બાગ કરી, હું ટિફિન બનાવી એના કરતી તું કેન્ટીનમાં ખાઈ લે.
સાચું કે બાગ બાગ કરે
ત્યાં શું કરવાનું કે હું કંટાળ્યો ઉપરથી.
તો તું તો ટન થઈ ગયો, ફરવા જતા નહીં
તો હવે નોકરીએ જવાનું એટલે ત્યાં હવે ઓફિસમાં બેહું, હું કોમ બંધ કરી નાખ્યું ના, મને સાહેબે ઓફિસમાં બેહાર્યો.
નોકરી જોઈ ને બરોબર, તો ફરવાના તો ભાવ.
ના ના, હવે જઉં છું, ફોન કરીને પેલા બોલાવી નવ.
હા બોલો, એ વધુ નહીં.
હા હા, ત્યાં કશું બોલતા નહીં પા.
આ ઘેર જઈને હું જોવે તો ઘેર જવા દે. બે ટિફિન કેમ બંધ નહીં કહું.
હા,
તું ફટોફટ રોધવાનું કરજે, પેલી ભેંસો ચાર નાખવા જજે, હું જઉં ખેતરમાં હવે. હો
હા, જો બખાડો કર્યા વગર કરું, તમે આઈને તો નહીં કરો તાન.
પંખો ચાલુ કર, પંખો ચાલુ કરીને હુઈ ના જતી. પાવર ચમ આટલો બધો કરી?
હું એ જઉં વળી કોમ કરવા.
બસ આ દાડા ઉજ્યો નહીં કે નોમના કંકા કંકા ચાલુ થઈ ગયા નહીં.
તમારે આખો દાડી કંકા હોય, બીજું કોઈ નહીં.
પેટ પાણી પડવા દેતી ને આ તપેલા તપેલા ઘસવા નહીં શીખર હું કર્યું તપેલો ને બપેલો.
આ એમ એમ તો ગોબા પડે વાહન ફોડી ફોડી.
અરે હું કંકા કરો આખો દાડે તમે?
આ વાહણે હારા ઘસતી નહીં ડોહા, શું કરવાનું મારે કયો?
હું છે તમારે
એ વાહણ જોજો.
આખો દાડે બાજ બાજ આખો દાડે બાબા કરો તમે.
આ રોધવા બેઠા તો રોટલીઓ કરી, છોકરો કે હું તો જઉં છું ખાવ કેન્ટીનમાં ખાઉં.
હા ભા, બધું કોણ કરે? ઘરનું હું નહીં કરતી? ખાલી ચાર પાથરો લઈને આબુ વળી એ કરે જવું આખો દાડી.
હું નહીં કામ કરતી જાણ, હું અહીંયા ખેતરમાં જઉં, ચાલ લઉં છું ના ઘેર લઈને આવીને ભેંસો બેસો દોવું. હું દોવું છું
તમારા વાજે કોણ બક બક કરે? તો તમે
પણ તમે આખો દાડે બાજ બાજ શું કરો? પેલા છોકરા ટિફિન નહીં બનાવે તમે?
આ વહુના આવડો ચીબડો છે તમારી વહુને શીખવામણ દે, મને શીખવામણ દેવાની કોઈ જરૂર નહીં ડોહા.
એ તારે આવડો મોટો જીબલો છો હશે, તારા જીબલો તારા જીબલો લાંબો છે.
ઓહો તમે જબરા બસ બધાને ઉપાડીને ફરો હો. હું તો જઉં છું ખેતરમાં.
એ તમારો કંકા નડશે કોક દા વરાગજો તમે તાર.
એ તમારી વહુનો કંકા નાડા, મારો નહીં નાડા.
તે આખો દાડો કંકા ના હારો લાગે, કોક દાડો નરે રે.
કોક દાડ નરા વહુને શીખવામણ તો.
એ છોકરા નોકરી તો આખો દાડો બાજ બાજ, ટિફિન ના બને કોઈ નહીં. આખો દાડે બાજ બાજ બાજ, બાઘે મુંચી આવતી નહીં બે બે.
આ એ શિખર કેટલા સાવ. હલો, કેટલા હતો?
હા, હું અહીં ચોકડી બેહું.
આ ફટાફટ હેડ, હું તૈયાર થઈને આવી ગયો ઘેર. આજ તો જુઠ્ઠું બોલીને નીકળ્યો, બધા કોઈક ભારી જાય તો પેલા એના જેવું થા.
હા, તે હું આગળ જ હતું. આય.
હા, બાઈક છે કે પછી એક્ટિવા લેતા આવું?
એક્ટિવા લેતા, મારા જોડે ચો બાઈક.
ચમચો હજુ તારું?
મારા પપ્પા લઈ ગયા મારું બાઈક.
હા, તો દરરોજ દરરોજ તો કોઈ લઈને મારું ના ફરવાનું હોય.
લેતા ને આજનો દાર જ ને.
આ છઠ્ઠો દાડો થયો બધા થઈ, 100 રજાઓ થઈ, એના જ હાથમાં આવે પાવું.
હા, હેડ ને આજનો દાર લેતા.
આજ તો પણ વહેલા વેરા હતા, ઘેર આવવું હોય તો આવું.
હા રે રે, આય આય તો ખરા.
હ,
હા,
આજે દરરોજ દરરોજ સસ્તું ભારી જાય એક્ટિવા તો કે હેડો આવી ગયો. પછી કે ઓલા પાછું ચોકી લેવા જવાનું, લઈને પાછું લઈને પાછું જવાનું.
ચાંદનો આવે શિખર મુએ ઓય ચાંદનો બેહરે વખરા ને તો સોયલા હજુ આવ્યો નહીં. હા, એ ખરિયામ બરિયા કાઢી દે આપણે. એ ચાંદની રાહ જોઈ રહ્યો હું.
તને કશી ખબર જ પડતી નહીં, મારું નામ દઈ તું. એ હજુ તો હોયથી હવે નીકળી પાવ કે ચારની વાડી જોઈ રહ્યો.
હવે બેહરે તો હું સોયલા હું
કશું એવું ના હોય.
હે જાજે તાર.
ઉભો ઉભો પેલા વાત તું હતો જઈશું ચોકો. હા,
શું કામ છે ગયા?
પેલા દાડે ઓમ જતા, કાલે ઓમ જતો, તો આજ ચી દિશામાં જવું એમ કે.
પેલી વખત તો હું લઈ જતો, આફેલ તું લઈ જતો લઈ જતો.
પૈસા નહીં મારા જોડે, જો ખવડાવવાનો ખર્ચો તારો. અને આજ તો ટિફિન લાવ્યો નહીં.
એ તો
આમ તો કાલ તો ટિફિન લાવ્યો તો ટિફિનમાં ખાધું તું.
પૈસા તો મારા જોડે નહીં, પણ ફોન પે હ ચાલશે.
એટલે તું એ હા, એ ચાલશે, વાંધો નહીં એમ તો.
હા હા,
પણ આજ ઓમ જઈશું તો લોચા એક આજ મારા બાપુ ઘેર છે.
એવું.
ઓન આજ તો બૈરું અને મા બે બાચ્યો હતો, એટલે કંટાળીને નીકળ્યો.
હા હા
લોકો આજ તો ખાલી જગ્યાએ જઈએ, આમ
હા, આપણે તો
આમ ફરીને આવીએ એવું.
હા
હા, આમ ઓમ જ જઈએ, બરોબર.
હા, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવીએ આપણો.
આ તો જબરો બનાવી.
હા, સારું લોકેશન હતું.
આ જો રાવા નાવા તો અહીં ઓમાં મળી હી.
છોકરો જોવો તો ખરા લે.
અલ્યા ઉભો, ઉભો કર, ઉભો કર, ઉભો કર.
હા, પગ આવ્યો જો પેલા, જોજે પગ આવ્યો.
એ જોવો તો ખરા યાર, છોકરો જોવો તો ખરા. હું ઊંધું ગાડી ચલાવો છો?
આ મારો ફોન નો બોલ ફૂટી ગયો. તો અહીં આવા નાવા શીખર તો અહીં ઓમાં મળી હી.
અરે તમે ઓછેવડી મોટી ડોળા જોવું ના પડે, કોમ જોવું ના પડે.
ખબર નહીં પડતી, પી પી ના આવી ગયો વચમાં. આમ અમાર જવાના તું એ બગાડી.
ડોહાન મારો છો ખબર પડે છે? દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જો
અને હજુ તો ઊભું થાય, ઊભું
ઊભા
દવાખાને લઈ જાઓ.
પેલા મને તો ઓખલ લઈને એને રવા દે.
એ તમે જોયા ભાડા સતી ચલાવો છો ઊંધું ગાલીને.
ચામાં ઊંધી સાઈડ અવાય, તમને ખબર પડે?
મને દવાખાને લઈ જજો એટલો.
આઈ હા પીન તે બે જાય.
તો બીજો છે એ અત્યારે વહેલું વહેલું કોનું મોઢું જોવા જોવા આવી તું.
દારૂ બગડ્યો આજ તો.
હું તને કહેતો તો કાકા
દારૂ મારો બગાડ્યો.
ઊભો થાય ને કે પાહુ આબા દઉં. કોઈ આજે
આ કુના છોકરા છે યાર, કુના છો?
મેલ બે પાટો ખબર પડે.
ઊભું રાખ, ઊભું રાખ, હવે ઊભું રાખ. હા, હે આ પતાઈ દે ને, પતાઈ દે,
કોને મારો તમે?
અલે આ મારશો ને લે, ડોહા ના મારશો ને, ડોહા ના મારશો લે.
પતાઈ દે, પતાઈ દે.
રાધે નહીં મારો, તને વાગ્યો નહીં, નહીં વાગ્યો છે.
આગો દે તું.
અરે વાગ્યું છે,
આખો પગ પગાયો મારો. હવે ઘેર જઈને શું જવાબ આપે હું?
લઈ જાઓ દવાખાને લઈ જાઓ લે છોકરો.
મન નો અહીંના આગો જઈને મરચી એવો હોય, અમારે એક્ટિવા જ મળે તમને.
એ તમારે જો આવડો મોટો રોડ છે, તમારે ના જોવું ઉપર આ ઓછો.
આઈ ગયા ને આવરી ઉંમરે દારૂ પીને આઈ ગયા.
આ વિડીયો તો ઉતારો, આગળ નજર રાખતા હો તો.
આજુ ઊભું થઈને આમ હેડ ને, ઊભું થઈને આમ હેડ.
વિડીયો આવ્યો હોય તમારો હમય
કંપટ
ખબર જ નહીં પડતી કે
ઘેર જવા દે, હું ઘેર હું જવાબ આપે?
જબરું કરી છે.
ત્યાં તો કઈ નીકળી ગયો હું. હા,
કોના છોકરા હતા? મારો પગ ભાજી કાઢ્યો. મારા જીવો છે સતી ચલાતા હતા છે. કોના છોકરા છે? આ વિડીયો ઉતાર ઉતાર સતી છોચી વહી. આયો મારે જબરું કર્યું છે.
ભાઈ આટલો ઊભું રાખ વાપર.
હા
તું આય ને તો તારું નામ આવશે.
તો હું કરું?
તું હોય મારે એક્ટિવા લઈને ઘેર જતો, નકર તું એક્ટિવાને લીગોટા બીગોટા પાડે.
હા હા હા
અને આ તો મારી હે ને તને ખબર એમ બૈરાની હે.
ઓહો
પછી ખબર પડશે ને તો જોશે ને તો એ મને નહીં જુઓ, પેલા એક્ટિવા દોડીને જોવા બહાર આવશે.
હા તે વાંધો નહીં.
એટલે તું બોલ્યા વગર ઘેર જતો, હું આસ્તરીને પેન બેહું, થોડી વાર દુખાવો ઓછો થાય એટલે મરી જાઉં. હો, તું આસ્તરી ઓ ના, તું નાહી જ જા બોલે ઘેર જ જતો તો મને વાગ્યું પગે આટલે એવું લાગે.
હા તું પછી જા ને તાર બાપા ભારી જા મન કે છે એક્ટિવા તો ભાઈ બંને ઘેર મેલીને કે
હા, એ તો વાંધો નહીં, તું એની ચિંતા ના કરે. હા, જો હું કહું હારો ચિંતા કરે તું તને આવું ને આવું થશે દિયો રખઈ નહીં આવે.
ફોન કરશે પછી એવું હોય એવું.
ઘેર જઈને આવતો તો આવી ગયો, પણ કહું હું હવે છે ઘેર તો જવા દે, પેલા કમ્પ્લીટ થઈ જાઉં. હા, મારું રવાતું એ નહીં. હાય
ઓહો, ચમ વહેલા વહેલા ઘેર આયા?
આ છૂટી ગયું.
છૂટી ગયા પણ આ લંગડા ચમ હેડો, કોઈ ખબર પડતી નહીં. અને આ ચો સોલીને આયા?
આ તો થાક લાગી એટલે.
આવો થાક લાગ્યો?
ઓહો.
લુગડો શેપટ વાળો હું ઈ તો નોકરી તો બીજો પહેરો હો, રોજ કહેતા હોય. સાચું કેવું થયું આ પગે? ઓહોહોહો. આવો થાક ના લાગે, વાગેલું હો.
બહુ દુખાય રહ્યો છે પેન્ટે ના દે.
હજી હું થયું તો ક્યાં?
કોઈ થયું નહીં.
હા,
એક્ટિવા લઈને ભૂલ પડી ગયા હતા.
ઓ ભૂઈ પડી જતા એટલે ચમ એકલા નોકરી જવાનું? ભૂઈ પડી જાય એટલે?
અમે જતા ફરવા.
ઓ ફરવા જતા, ફરવા. વળી કે હું નોકરી જાઉં, ફરવા જતા. હા, બરાબર દુખવાનું.
આ રવા દે, આડે નહીં.
ડોશીને જ બોલાવું પછી કે મને ટિફિન નહીં બોલાવતી. ડોશી મને બોલ બોલ કાનું ભે, ડોશીને બોલાવો. ડોશી, આ ડોશી, તમારો છોકરો શું કરીને આવે જો?
હું કરીને આયા મારા છોકરા?
આમ તો કે મારો છોકરો નોકરી જાય, નોકરી જાય.
નોકરી તો જાય જ છે, તને હું થયું તે આટલું બધું બોલી રહી તું?
આ કુ આમ મારા આમ ગોગળો કાઢે જો તમારા છોકરા લઈ જાઓ દવાખાને.
આ ચાર લઈને હજી હાલ આવ્યું, આ ચાર નાસી એટલી વાર થઈ અને બસ ચાલુ થઈ ગયું તારા નામનું પીપુડું.
મારા નામ નહીં, તમારો છોકરો જો નોકરી કરીને આયા છે, રૂપાળા બંડલ લઈને આયા જો.
બંડ લઈને આટલું બધું ચમ બોલું છું? પણ હું થયું? હા, હું ગયો? હા તો હું ગયો હાલી?
ઓય જોવા ઓય પગે ઈવાના ટોટિયો ભાગીને આયા.
હું થયું? સેવંતે ટોટિયો ભાજ્યો છે કે? આ હો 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 હો, આ તો બહુ વગાડી હોત, બહુ વગાડી હોત. ઈ કોઈ કઈ ધોકો બોકો મેલ્યો?
હા, હાલ આયા, મી મેળ દીધો તો કો.
તારો વિશ્વાસ નહીં, તું મારા છોકરા મારી મારીને અડધો કઈ નાખ્યો હતી, ધોકો મેલ્યો લાગે. હું
એ ચોક પડે તો ફરવા ગયા તા તમે કે મારો છોકરો નોકરી જાય, નોકરી નહીં, ફરવા ગયા તા.
સાચી વાત, એક્ટિવા લઈને પડે તો
વાહ.
ઓ કાતો આનું તો ભલું પૂછા તો મેલો ધોકો. ઈ રીતના પડ્યો તું? તારે વહુ બોલ બોલ કરે, તું ઘણી વાર બેહી જતો હોય તો હારું, તો કંકા ના નડે તને.
એટલે કોઈ હું ભમરાની નહીં, કોઈ હું ભમરાઈ નહીં તો એમ કે બેહીને જતો હોય તો.
તમારા કંકા નહીં.
તારા આ બોલ ઉઠી એટલે તું બોલવાનું ચાલુ કર્યું.
લે પાણી પીવો.
આ પોણી પા ને પંખો પંખો કર, હું ડોહાન બોલાઈને આવું.
બધા મને જેવો જ છે. લાવ.
દવાખાને લઈ જો.
ડોહા
એ ભાઈબંધ બે જતા કહેવાય ને દવાખાને ના લઈ જાત અને એક્ટિવા ચો મેલીને આયા મારું?
ફોન આવ્યો.
અરે એ ભાઈબંધ જ આવે છે, પૂછતો હશે કે કેવું હોય નહીં.
હા, હું ઘેર પહોંચી ગયો. હા, ના ના, તારું નામ નહીં વાંધો નહીં હો ભાઈ, ચિંતા ના કરે. એવું કીધું, બહુ નહીં વાગ્યું. હવે દવાખાને જવું હવે. હા હા, પછી ફોન લગાવું, પછી ફોન લગાવું કહું, હું અત્યારે દવાખાને જવું.
પૂછી લીધા સમાચાર? મને આવો તો ફોન ઈવાને કહું કે નોકરી કરાવો કે પછી લઈ ફરો. ના ના, તમે હા તે જો તા માને ક્યાં લઈને જાવ?
દવાખાને જવું મારે દુખાવાના.
હું ચોકન લઈને જાય તમને દવાખાને?
હા, તારા જ કંકા નહીં મને.
મારા નારી જાય એમ નહીં કહેતો કે મારા માના નારી, મારા નારી જ્યાં
પણ બાપા હું લેવા ઠુહાવો,
તો પણ ફરવા ભૂલ્યા જ્યાં તા. હું એમ કહું કોઈ નોકરીનું કઈ જો, મારા પગારે પગાર જો કહી દીધું.
તારા પગાર મળી જાય, ચિંતા ના કર.
મારા ઓઠો ઓઠો ભાઈ જોવા આવવું પડશે. નોકરી કરો કે ફરવા જો કોઈ લઈ. આ ડોશી બોલાવા જો તમારા બાપાને, જો હજી આયો હે.
પણ તું હકી બેક.
છોકરાને તો કેવું વગાડ્યું ડોહા.
તો વગાડી છે
તો પેલી બાયડી તો બોલવાનું ઓછું કરતી નહીં, ઓછું.
અને હું વગાડી તમે તો કોણ વાગ્યું પાછું?
આ છોકરા પડે ચોક ભૂઈ શીખ.
જો કોણ પડે તો
અરે આ વાંચી ગયો ના, એટલે ડોહું વળી પીન હોમું હોય તે ભટકવાનું.
શું ડોહું પાછું?
એ ડોહું વાળી કુચિયાનું ચોનું હતું તને ભટકોણું.
શીખર હું તો બે પાટો મિલીને આવ્યો.
ઓહો
પાટો મેલાતા હશે તે તમે ઈસકોને હશો એમાં બાબા ડોહો બાવ કરે તે પાટો મેલીને આયા.
એમ કેવું વાગતો આવડું
આ શોખીન બીજું કોઈ નહીં, ફરવામાં શોખીન.
તે ફરવા મેકલ્યા કે નોકરી મેકલ્યા? મેં
દવા કોણ જવું પેલા
આખો દાડો બાજ બાજ કરવા તમારો કંકા ડાળો લાગે.
હા, મારા નડી ગયા.
ડોહા, આમાં ઝઘડો કરશો નહીં ના છોકરાને દવાખાને લઈ જાઓ, એક્ટિવા ચાલુ કરજો, લઈ જજો, પાટો બંધાઈને આવો.
આ બેના જ કંકા નડી
એક્ટિવા હોય તો ચાલુ કરે કે ભાઈ બંને આલીને આયા હારા થવા.
આખી પાકી જઈ એક્ટિવા.
એક ભાઈ ના છીએ
ઓહો, ને તો ખર્ચા ભેગો ખર્ચો લાઈન મેલ દીધો લ્યો.
અને ડોહાને હાલવાના 50,000, બે પગ ભાજી ગયા એના.
હવે ડોહા ડોહાન ચોહી લાઈન પૈસા આલું હું તાર વહુના દાગીના વેચી મારે પૈસા આલ.
એ પણ જોઈ નાખતા તમે તાન
બોલે હું તો એક દાગીનો એને આલું ને.
પણ રાગ રાગ ના હેડું પડે, જરૂર ઉતાર હેડે.
હું કહીને આવ્યો કે મારા મા બાપ લઈને આવ્યા ને તમારે પગને બે પૈસા હાલ દે
માર જોડે તો પૈસા નહીં.
ભાઈ.
તારે તારા બાપાને પૂછ, પૈસા હોય તો ડોહા હોય તો આલો તમારા છોકરાને રૂપિયા આવે.
પૈસા અમે આખો દાડો મજૂર કરી ભેગા કર્યા પાછા આવા તમે તાકત ના કરો, પૈસા આલી દેવા બધા.
પેલા ને મારી એક્ટિવા વાત કરાવી દે.
તમારે આખો દાડો ફરવા જો ને, મારો મજૂર કરીને તેલ પડી જાય મારું.
કોઈ બાપા વાત નહીં કરાવી એક્ટિવા હો પડી રહી એમની.
કરાબી નહીં ડોહા, એક્ટિવા એક્ટિવા ચલાઈ ચલાઈ તો દાડા લાયા. હા જોવા ભાજી મેલ્યા અને પેલાના રૂપિયા આપણે ખર્ચવાના. તો એને દવાખાને લઈ જાઓ, પડી રહ્યો હેડા ડોહા, અને લઈ જાઓ એટલે લઈ જાઓ, આખો પડી રહ્યો. એને ખબર પડે કે એક્ટિવા ચલાવે છે એમને હેડા છે.
હા, દવાખાને લઈ જાય ને તું.
છૂટી પડે લે, આમ માન બાપ કરો, છૂટી પડે. હેલો લઈ જાઓ. મારા સિવાય કોણ સેવા કરશે તમારી? ઊભા થો, વાગ્યો, ઊભા થો, લઈ જાઓ.
નહીં, હવે દવા લેવી.
બળ્યો મા બાપને જી બળ્યો, વહુના બળ્યો, લઈને લ્યો. અત્યારે ડોહાન બાપાને તમને આટલું વાગ્યું ને એના પગ ભાઈ ગયા ને એને કેવું થયું છે?
વાહ જીજે 2.